Surat શહેરમાં સીલ મારેલ દુકાનોને લઈને ઉગ્ર વિરોધ જોવા મળ્યો. રાજકોટના ગોજારી અગ્નિકાંડની ઘટના બાદ વહીવટી તંત્ર દ્વારા સીલ મારવાની કામગીરીનો હવે જબરદસ્ત વિરોધ શરૂ થઈ ગયો છે. ટ્યુશન ક્લાસીસ, હોટલ સંચાલકો અને યુથ કોંગ્રેસ દ્વારા આજે કોર્પોરેશન ખાતે વિરોધ નોંધાવ્યો. રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ વહીવટી તંત્ર દ્વારા જે પણ એનઓસી અને બીઓસી વગરના હોટલો, હોસ્પિટલો, gym, game zone, tuition classes વગેરેને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરી હતી, જેના કારણે અનેક લોકોના રોજીરોટી ઉપર મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે. કોર્પોરેશન દ્વારા ઝડપથી સીલ ખોલે તેના માટે માંગણી કરવામાં આવી રહી છે. યુથ કોંગ્રેસ દ્વારા આજે તેનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા આજે કોર્પોરેશન ખાતે ઉગ્ર વિરોધ કરાયો હતો. હાયરે ભાજપ હાય હાયના નારા લગાડ્યા તેમજ હેરાનગતિ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે તેવું કહેવામાં આવ્યું અને તેનો સખત વિરોધ કરાયો. ગેટની બહાર નીચે બેસીને રામધૂન ગાઈને ભગવાન શાસકોને સદબુદ્ધિ આપે તેવી વાત કરી હતી. હોટલ અને ટ્યુશન ક્લાસીસના સંચાલકોએ પણ આજે રજૂઆત કરી. કોર્પોરેશન ખાતે શહેરના ટ્યુશન ક્લાસીસ સંચાલકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા, તેમજ હોટલ સંચાલકો પર રજૂઆત કરવા માટે મનપા ઓફિસ પહોંચ્યા હતા. અધિકારીઓ સાથે થયેલી વાતચીત મુજબ અધિકારીઓને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ટ્યુશન ક્લાસીસમાં ઝડપથી એનઓસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવ્યો અને સર્ટિફિકેટની પણ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે, ત્યારબાદ જ ટ્યુશન ક્લાસીસને સીલ મારેલ હશે તેને ખોલવામાં આવશે. ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં ચાલતી હોટલોને સીલ ન ખોલવા માટેની સ્પષ્ટ વાત કરી દેવામાં આવી છે. ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં હોટલો શરૂ કરવા દેવામાં નહીં આવે એ પ્રકારની વાત કહેવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે, જેને લીધે યુથ કોંગ્રેસ દ્વારા ભરપૂર તેનો વિરોધ કરવામાં આવ્યો. યુથ કોંગ્રેસ દ્વારા તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા કે ફાયર સેફ્ટીના અધિકારીઓ દુકાનોમાં આવે છે, પૈસાની ઉઘરાણી કરે છે અને સીલ મારવાની પ્રક્રિયા કરે છે. આ તમામ આક્ષેપો સાથે આજે સુરત શહેરમાં યુથ કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો.
મારું નામ દુફેલ અયુબ પટેલ છે. સુરત યુથ કોંગ્રેસનો કાર્યકર્તા છું. રાજકોટ અગ્નિકાંડ બાદ જે મહાનગરપાલિકા દ્વારા ગરીબોના અને મધ્યમ વર્ગની દુકાનોને સીલ મારવામાં આવી છે, એમના રોજગાર ધંધા છીનવાઈ ગયા છે અને જાણી જોઈને મહાનગરપાલિકાના અધિકારીઓ રોજ ટોળે ટોળે આવીને ફાયર સેફ્ટીના નામે ઉઘરાણું કરે છે અને દુકાનોને સીલ મારે છે. આજે અમે સુરત યુથ કોંગ્રેસ તરફથી કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તમે ફાયર સેફ્ટીની પરમિશન વગર જે બિલ્ડિંગો બાંધી છે એના પર પરમિશન કેમ આપી? આજે ફાયર સેફ્ટીના અભાવે લોકો ખરીદેલી દુકાનો બંધ છે, લોકો રોજગાર ધંધો ગુમાવી બેસેલા છે, લોકો રસ્તા પર ઉતરી ગયા છે. ત્યારે અમે હક માટે અહીંયા આવ્યા છે.
કરતા તમે અહીંયા આવેલા છો?
સો કાર્યકર્તાઓ સાથે સુરત યુથ કોંગ્રેસ અહીંયા મહાનગરપાલિકાના આંગણામાં ઊભી છે. અમને અંદર અંદર જવા દેવામાં આવતો નથી. પોલીસ પણ આ લોકોએ બોલાવી લીધું છે.
આગળ દિવસોમાં તમે શું કહો?
અગર જો દુકાનોને સીલ મારવાનું બંધ નહીં કરે અને દુકાનો સીલ નહીં ખોલે તો આવનારા સમયે ગુજરાત યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અને ઉદ્યોગપતિઓ સાથે મળી જનવ્યાપી આંદોલન કરીશું.
આપણું નામ?
મેહુલ દેસાઈ, सूरत शहर युवक congress प्रमुख।
किस तरह आपने आवेदन पत्र देने के लिए आए और क्या क्या है?
ये आवेदन पत्र सूरत शहर युवक congress की आगेवानी में किया हुआ है और ये आवेदन पत्र से हम म्युनिसिपल कमिश्नर को एक बात करना चाहते हैं कि आज छोटे से छोटे व्यापारी जो दुकानदार है उनको भाजपा की फायर ब्रिगेड की टीम द्वारा जो परेशान किया जा रहा है, उनको कोई टाइम कोई मोहलत नहीं दी गई है। उसके अलावा सीधा ही उनके जाके उनकी दुकानें बंद कर दी है, उनका धंधा बंद कर दिया है, उनका रोजगार छीना है। तो भगवान उनको सद्बुद्धि दे, आने वाले समय में जल्द से जल्द इन लोगों को थोड़ा टाइम दे, वो फायर सिस्टम का पूरा सेट करवा दे, उसके बाद ये फायर ब्रिगेड का टीम लग जाएगा, उसके बाद वो सील कर सकते हैं। लेकिन तब सील कर सकते हैं, पहले लोगों को टाइम दिया जाए, उसके बाद ये यूथ congress. आज सूरत युवक congress एक शांति से आवेदन पत्र देने के लिए आया है। आने वाले समय में पूरे गुजरात के अंदर हर युवा रास्ते पे आएंगे, उन गरीबों का आवाज लेकर निकलेंगे और गांधीनगर तक हम इसका विरोध करेंगे। सबके लिए न्याय चाहना चाहते हैं और न्याय दिला के रहेंगे।